Friends, welcome to Meaning in Gujarati channel. Bestowed. Bestowed A bestow ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. બિસ્ટોડનો અર્થ બક્ષિસ આપવી, માન સન્માન કે ભેટ આપવી, સંઘરવું, રાખી મૂકવું, અર્પણ કરવું, થાપણ કે અનામત તરીકે મૂકવું થાય છે. Bestowed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The country bestowed its highest medal on the war hero. અર્થાત દેશે યુદ્ધ નાયકને પોતાનો સર્વોચ્ચ ચંદ્રક આપ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Several fancy gifts were bestowed on her. અર્થાત તેને ઘણી ફેન્સી ભેટો આપવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.